કેમ છો દોસ્તો? I hope so બધા મજામાં જ હશો. તો આજે અમે જઈ રહ્યા છીએ કચ્છના પ્રવાસે. Welcome to my YouTube channel. કચ્છમાં રહેલા ભુજમાં અમે આજે જઈશું અને ત્યાં રહેલું સ્મૃતિ વન, જે 2001માં થયા ધરતીકંપ વિશે શું શું બતાવી રહ્યો છે, એની ટિકિટ શું છે અને શું શું જોવાલાયક સ્થળો છે, એ બધું જ અમે આ વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કરીશું. રાતના 9:30 વાગ્યાની આસપાસ અમે ત્યાંથી નીકળ્યા હતા, પણ અમારી હોટલ્સ બુકિંગ ના થઈ હતી, કેમ કે અમે એવું પ્લાનિંગ બનાવ્યું ન હતું. ત્યાં જઈને જોઈશું કે હોટલ્સ મળે છે કે નથી મળતી અને ત્યાં જઈને અમને બીજી કઈ કઈ તકલીફો પડે છે, એ બધું જ અમે તમને જણાવશું. ગુડ મોર્નિંગ દોસ્તો, ફાઇનલી અમે ભુજની નજીક પહોંચી ગયા છે. સવારનો નજારો તમે જોઈ રહ્યા છો, એકદમ ક્લિયર છે અને અહીંનું વાતાવરણ જ કંઈક તમને અલગ ફીલ કરાવે છે. કચ્છ તો તમારે આવવું જ જોઈએ. તો આગળ અમે હવે ભુજની નજીક પહોંચવાની તૈયારીમાં જ છે, આગળ બતાવીએ તમને. Welcome to Bhuj. ભુજમાં એન્ટર થઈ ગયા છે. ત્યાં અમને હોટલ પર મળી ગઈ હતી. ફાઇનલી સ્મૃતિવનની અંદર પહોંચી ગયા છે, જે ગુજરાતના કચ્છ જિલ્લાના ભુજમાં ભુજિયા ડુંગર પર આવેલું 2001ના ગુજરાત ધરતીકંપના પીડિતોને સમર્પિત એક સ્મારક ઉદ્યાન અને સંગ્રહાલય છે. મ્યુઝિયમમાં 7 અલગ અલગ વિષયો પર આધારિત 7 પ્રદર્શન વિભાગો આવેલા છે. તો ચાલો અંદર આપણે જઈને જોઈએ. ટિકિટની વાત કરીએ તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો ટિકિટના રેટ શું શું છે અને સોમવારે મ્યુઝિયમ બંધ હોય છે, તો સોમવારે ન આવશો. તો 7 વિભાગ અહીંયા આવેલા છે. પહેલો પુનર્જન્મ એટલે કે પૃથ્વીની ઉત્ક્રાંતિ કેવી રીતે થઈ, પુનઃપ્રાપ્તિ એટલે ગુજરાતનું ભૂસ્તર અને કુદરતી આપત્તિની જોખમ, પુનઃસ્થાપના એટલે કે 2001ના ધરતીકંપ પછીની રાહત કાર્ય દર્શાવતી છબીઓ, પુનઃનિર્માણ એટલે કે 2001ના ધરતીકંપ પછી પુનઃનિર્માણના પ્રયાસો, પુનઃવિચાર એટલે કે વિવિધ આફતો પ્રકારો અને તૈયારીઓ, પુનઃજીવન એટલે કે પડી ભૂકંપ સિમ્યુલેશન અને નવીનીકરણ એટલે 2001ના ધરતીકંપના પીડિતો માટેનું સ્મારક. તો આ બધા જ વિષયો તમે અહીંયા જોઈ શકો છો, વિડીયોમાં પણ જોઈ શકો છો. ખૂબ જ સરળ રીતે તમને બતાવવામાં આવ્યું છે. અહીંયા અલગ અલગ વિભાગોમાં અમને તમને વીડિયો દ્વારા તમને માહિતી પૂરી કરવામાં આવે. ખૂબ જ એક સરસ જગ્યા છે જે તમે અહીંયા જોઈ શકો છો.
दूर हो जाती हैं।
और इसी के परिणाम स्वरूप पर्वतमालाएं, गहरी घाटियां और नए महाद्वीप बने।
તો અહીંયા તમને 2 મિનિટની ક્લિપ બતાવવામાં આવશે, જ્યાં પહેલાંના જમાનામાં લોકો અનાજ કઈ રીતે રાખતા હતા અને વસ્તુઓ કઈ કઈ રીતે સંગ્રહ કરતા હતા. આ તમને જોઈ રહ્યા છો તમે, આ ઘરનું જ દ્રશ્ય છે, જ્યાં કચ્છમાં કઈ રીતે લોકોનો વહેરવેશ છે અને લોકોના ઘર કેવા છે. અહીં કચ્છના 2001માં થયેલા ભૂકંપમાં લોકો કઈ રીતે લૂંટાઈ ગયા હતા અને કેવા કેવા દ્રશ્યો થયા હતા એ તમે જોઈ શકો છો. અહીંયા
5.5 मैग्नीट्यूड का है। पाकिस्तान का 7.6 तक आया था, उसका एक्सपीरियंस 6 नंबर में करना है। पीछे की साइड अर्थक्वेक की डिटेल्स दी गई है, स्नेक के जरिए।
છે અત્યારનું કચ્છ અને અત્યારના ભુજ અને અત્યારે જે કઈ રીતે ત્યાંનું સ્ટ્રક્ચર બનાવવામાં આવે છે, ઘરો કઈ રીતે બનાવવા છે ભૂકંપ પછી, એનું એક દ્રશ્ય અહીંયા બતાવવામાં આવ્યું છે. આખું સંગ્રહાલય ફરતા તમને 2થી 2.5 કલાકનો સમય લાગી શકે છે, તો સમય જોઈને તમે અહીંયા આવી શકો છો. અહીંયા નાના મોટા માટે સારી સુવિધાઓ છે, લિફ્ટની સુવિધા પણ સરસ છે, ખાવાની ફેસિલિટી પણ સરસ છે, તો તમે અહીંયા એન્જોય કરી શકો છો. છઠ્ઠા ભાગમાં તમે 5D સિમ્યુલેશનથી તે ટાઈમનું 2001માં થયેલા અર્થક્વેકનો એક્સપિરિયન્સ કરી શકો છો કે તે વખતે કેટલા સ્કેલનો ત્યાં આગળ ભૂકંપ આવ્યો હતો, તમે આ જોઈ શકો છો. લાસ્ટ એટલે કે અંતિમ બ્લોક, ફાઇનલ બ્લોકની અંદર તમે 2001માં જેટલા લોકોએ મૃત્યુ પામ્યા છે તેની આત્માને શાંતિ મળે તે માટેનો એક હેતુથી આ જગ્યા બનાવવામાં આવી છે, તો તમે અહીંયા જોઈ શકો.
2 मिनट फोटो वीडियो स्टॉप कर लीजिए।
के स्थल पर उन दिवंगत आत्माओं की यादों को साझा करें। उनके लिए आप जो ज्योति यहां प्रज्वलित करेंगे, वो ज्योतर उनका एक प्रकाश पुंज बनेगा, जो हर रात आसमान में प्रतिबिंबित होगा।
पैरों के पास में जाके नमस्कार करके फिर एग्जिट की ओर आ जाना है।
ફાઇનલી 2.5 કલાકનો સમય કાઢવીને અહીંયા અમે સ્મૃતિવનને પૂરું એક્સપ્લોર કર્યું છે. I hope તમને વીડિયો પસંદ આવ્યો હશે. તો અહીંયાથી અમે જઈશું ઓમિયા ડાઇનિંગ હોલમાં, ત્યાં અમે ગુજરાતી ફૂડ એન્જોય કરીશું. આશા છે કે વીડિયો તમને પસંદ આવ્યો હશે. પાર્ટ 1માં સ્મૃતિવન આખું તમને બતાવવામાં આવ્યું છે. હવે અમે જવાના છે માંડવી બીચ અને રાત્રે ભુજમાં રોકાઈને કાલે ભુજના બીજા ફરવાની જગ્યાઓ દેખાડીશું. તો આ વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ તારે પાર્ટ 2 સાથે. જય માતાજી.